ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ સપુષ્પ વનસ્પતિની બાહ્યાકાર વિદ્યા. અત્યાર સુધી આપણે મૂળ, પ્રકાંડ, પર્ણ, પુષ્પ આટલા અંગો વિશે જોયું. આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ અને એ છે બીજ. મિત્રો, તમે જાણો છો કે ફલન પછી બીજાશય ફળમાં ફેરવાય અને બીજાશયની અંદર બીજાંડ હોય એ બીજમાં ફેરવાય. એટલે બીજ માટે એમ કહી શકાય કે ફલન બાદ અંડકના રૂપાંતરને બીજ તરીકે ઓળખવામાં આવે છે. હવે કોઈ પણ લાક્ષણિક બીજ હોય તો એમાં કઈ કઈ બાબતો હોય? તો બીજની ફરતે બીજાવરણ હોય. અંડકનું જે આવરણ હોય અંડાવરણ, એ હવે બીજાવરણમાં ફેરવાઈ જાય. બીજાવરણ પણ મુખ્યત્વે બાહ્ય બીજાવરણ અને અંતઃ બીજાવરણ એમ બે ભાગમાં વહેંચાય. બાહ્ય બીજાવરણને આપણે ટેસ્ટા એવા નામથી ઓળખીએ છીએ. બાહ્ય બીજાવરણ એટલે ટેસ્ટા તરીકે ઓળખાય, ટેસ્ટા. અને અંતઃ બીજાવરણ એને આપણે ટેગમેન એવા નામથી ઓળખીએ છીએ. ઓકે, હવે બીજાવરણની અંદરનો જે ભાગ છે એ સમગ્ર ભાગને ભ્રૂણ એટલે કે એમ્બ્રિયો તરીકે ઓળખવામાં આવે. અને ભ્રૂણની અંદર શું હોય? તો ભ્રૂણની અંદર એક ભ્રૂણધરી હોય, બીજની ભ્રૂણધરી. આપણે આ ચેપ્ટરની શરૂઆત જ ભ્રૂણધરીની વાતથી કરી હતી કે ભ્રૂણધરીમાં ભ્રૂણાગ્ર અને ભ્રૂણમૂળ એવી રચના હોય અને ભ્રૂણાગ્ર એનો વિકાસ થાય એટલે પ્રરોહ તંત્ર અને ભ્રૂણમૂળ એનો વિકાસ થાય અને મૂળતંત્ર બને, એ બીજની અંદર હોય. આ ભ્રૂણધરી ઉપરાંત બીજમાં શું હોય? તો બીજમાં બીજપત્ર હોય, કોટેલેડોન્સ હોય અને કોટેલેડોન્સની સંખ્યા આઈધર 1 ઓર 2 હોય, એક કે બે હોય. આ જો એક ભ્રૂણની અંદર, સોરી, બીજપત્રોની સંખ્યા જો એક હોય તો એને આપણે એક દળી મોનોકોટેલેડોન્સ એટલે કે મોનોકોટ તરીકે ઓળખીએ છીએ. અને જો બીજપત્રોની સંખ્યા બે હોય તો એના આપણે દ્વિદળી ડાયકોટેલેડોન્સ અથવા ડાયકોટ તરીકે ઓળખીએ છીએ. ચલો આપણે આગળ એક દ્વિદળી બીજની અંતઃસ્થ રચના એટલે કે સંરચના ભણી લઈએ. દ્વિદળી બીજ તરીકે આદર્શ રીતે આપણે વાલના બીજની વાત કરતા હોઈએ છીએ. વાલના બીજની વાત કરીએ તો વાલનું બીજ આમ તો વૃક્કાકાર હોય, પીળાશ પડતા રંગનું હોય. એને આપણે જો જોઈએ તો એની બહારની બાજુએ બે બીજાવરણો આવેલા હોય. બહારના બીજાવરણને આપણે બાહ્ય બીજાવરણ તરીકે ઓળખીશું, ટેસ્ટા, ટેસ્ટા, TESTA, ટેસ્ટા, અને અંતઃ બીજાવરણ ટેગમેન. બાહ્ય બીજાવરણ અને અંતઃ બીજાવરણ એ હોય. આમ તો હમણાં વાત કરીએ એમ કે જે બીજ જે છે એ વાલનું બીજ જો સાઈડમાંથી જોઈએ તો આવું વૃક્કાકાર દેખાય, તો એમાં સૌથી બહારની બાજુએ બાહ્ય બીજાવરણ, અંતઃ બીજાવરણ એવું છે. એ સિવાય બીજની એક ભ્રૂણધરી હોય.
પણ એ અંદર, એની અંદર આ બીજ કેન્દ્ર, બીજની ઉપર એક સ્કાર જેવી રચના, એને બીજ કેન્દ્ર અથવા નાભી તરીકે ઓળખવામાં આવે છે. અને આ બીજ કેન્દ્ર એટલે શું? તો કે બીજનું ફળ સાથેનું જોડાણ સૂચવે છે. બીજ કેન્દ્ર અથવા નાભી કોને કહેવાય? તો બીજના ફળ સાથેના જોડાણ સૂચવતા ભાગને બીજ કેન્દ્ર કહેવાય. બીજ કેન્દ્ર ઉપર એક નાના છિદ્ર જેવી રચના હોય છે, જેમ કે અહીંયા આ બીજ કેન્દ્ર બતાવ્યું છે, આ બીજ કેન્દ્ર આખું, એના ઉપર એક છિદ્ર જેવી રચના હોય છે જેને બીજ છિદ્ર તરીકે ઓળખવામાં આવે છે. નાભી ઉપર છિદ્ર, બીજ છિદ્ર. બીજાંકુરણ સમયે બીજ છિદ્રમાંથી જ આદિમૂળ વિકાસ પામી અને બહાર આવતું હોય છે. ઓકે મિત્રો, ચાલો આપણે આગળ વધીએ કે વાલના બીજમાં બીજાવરણો તો આપણે કાઢી નાખીએ, તો બીજાવરણોની અંદર જે ભાગ હોય એને આપણે ભ્રૂણ તરીકે ઓળખીએ છીએ, ભ્રૂણ. અને ભ્રૂણ એમાં કોનો સમાવેશ થાય? તો કે બે માંસલ બીજપત્રો અને બીજની ભ્રૂણધરીનો સમાવેશ થાય. એટલે મિત્રો યાદ રાખશું કે દાખલા તરીકે મગફળીનો દાણો છે, ખારી સિંગનો દાણો તમે લો, એની ઉપરનું ફોતરું દૂર કરો એટલે બીજાવરણ દૂર થઈ ગયા, તો અંદર જે વધે સમગ્રને આપણે ભ્રૂણ કહીશું. મોટાભાગે આપણા મગજમાં કોન્સેપ્ટ શું હોય? તો કે ભાઈ એના બંને ફાડા કરો એટલે વચ્ચેથી એકદમ નાનો ત્રિકોણાકાર ભાગ નીકળે છે, એને ભ્રૂણ. તો નહીં, એને ભ્રૂણધરી કહેવાય. ટૂંકમાં તમે મોટા જે બીજપત્રો જોવા મળે છે એ પણ ભ્રૂણનો ભાગ છે. એટલે ભ્રૂણ એમાં બે બીજપત્રોનો સમાવેશ થાય છે. બંને બીજપત્રો કેવા છે? માંસલ અને ખોરાકસભર હોય છે. જ્યારે એ સિવાય એમાં ભ્રૂણધરી હોય, ભ્રૂણાગ્ર અને ભ્રૂણમૂળ, પ્લ્યુરોમ અને પ્લ્યુમ્યુલ એવા ભાગ ધરાવે છે. ઓકે, તો મિત્રો આટલી વાત આપણે દ્વિદળી બીજ વિશે કરી. ઓકે, અહીંયા મેં તમને એક વાત કરી કે બે બીજપત્રો છે, બંને બીજપત્રો માંસલ અને ખોરાકસભર એટલા માટે વાલના બીજમાં મોટા ભાગે હોય છે કે એ બીજપત્રો એમાં ખોરાક સંગ્રહ છે, કારણ કે ભ્રૂણપોષ જે ફલન બાદ ત્રિકીય ભ્રૂણપોષ કોષ કેન્દ્ર રચાયું, એમાંથી ભ્રૂણપોષ બન્યું હતું, એ ભ્રૂણપોષના મોટાભાગના ખોરાક આમાં સંગ્રહિત હોય છે. એટલે આમાં ભ્રૂણપોષ અલગ જોવા મળતું નથી, એટલે માંસલ ખોરાક સભર એના બીજપત્રો બની જાય છે. ઓકે, બાકી કોઈ પણ વનસ્પતિના બીજ હોય એમાં ભ્રૂણપોષ નામની અલાયદી રચના છે કે નહીં એને આધારે બીજને બે ભાગમાં વહેંચવામાં આવે છે, ભ્રૂણપોષી બીજ અને અભ્રૂણપોષી બીજ. ભ્રૂણપોષી બીજ, ભ્રૂણપોષ માટે આપણે અંગ્રેજી શબ્દ એન્ડોસ્પર્મ વાપરીએ એટલા માટે એને આપણે એન્ડોસ્પર્મિક સીડ્સ કહીશું. એન્ડોસ્પર્મિક સીડ્સ અથવા આલ્બ્યુમિનસ સીડ્સ એટલે શું? તો કે જે બીજની અંદર ભ્રૂણપોષ નામની અલાયદી રચના જોવા મળે એને ભ્રૂણપોષી બીજ કહેવાય.
અને જે બીજમાં ભ્રૂણપોષ નામની અલાયદી રચના જોવા મળતી નથી એને આપણે અભ્રૂણપોષી બીજ કહીશું. મોટા ભાગે એવું આપણા મગજમાં કોન્સેપ્ટ હોય છે કે એકદળી વનસ્પતિ ભ્રૂણપોષી હોય અને દ્વિદળી અભ્રૂણપોષી હોય, પરંતુ એવું હંમેશા નથી. દાખલા તરીકે ઘઉં જે છે એ ભ્રૂણપોષી છે એ તો બરોબર, પણ એરંડી દ્વિદળી હોવા છતાં એ ભ્રૂણપોષી છે. ઓકે, અભ્રૂણપોષીના ઉદાહરણ કયા? તો કે ભાઈ વાલ, ચણા, વટાણા, ફેબેસી કુળની બધી વનસ્પતિ. આ દ્વિદળી છે અને દ્વિદળી છે અને અભ્રૂણપોષી છે, પણ ઓર્કિડ એક દળી હોવા છતાં એ અભ્રૂણપોષી છે. એટલે તમને આ એમસીક્યુમાં સવાલ પૂછી શકાય શું કે દ્વિદળી ભ્રૂણપોષી વનસ્પતિનું ઉદાહરણ આપો તો એરંડી. એકદળી ભ્રૂણપોષી તો ઘઉં, મકાઈ એ બધું આપી શકો છો. એકદળી અભ્રૂણપોષી વનસ્પતિનું ઉદાહરણ તો એ ઓર્કિડ છે. ઓકે મિત્રો, આપણે હવે એક ભણવાનું છે અને છે એકદળી બીજની રચના. એકદળી બીજની રચના તરીકે આદર્શ રીતે આપણે મકાઈના બીજની રચના જોઈશું. મકાઈના બીજની રચનાનો અભ્યાસ કરવો હોય તો મકાઈના દાણાને એક પલાળવો પડે. પલાળ્યા પછી આપણે એના આમ છેદ લેવા પડે. આયોડિનથી અભિરંજિત કરીને માઇક્રોસ્કોપમાં જોઈએ તો આ મુજબની રચના જોવા મળે. પણ હું તમને કહી દઉં કે મકાઈનો દાણો એને આપણે બીજ કહેવું કે ફળ કહેવું એ પ્રશ્ન છે, ખબર છે ને? એકચ્યુઅલી મકાઈનો દાણો એક બીજમય શુષ્ક ધાન્ય ફળ છે. એમાં ફલાવરણ અને બીજાવરણ એકબીજાથી છૂટા ન પડે એવું સંયુક્ત કવચ રચે છે, જેને આપણે તુષ એટલે કે સંયુક્ત કવચ અથવા હલ તરીકે ઓળખીએ છીએ. હવે મકાઈના દાણાને આમ ઊભા છેદ લઈ અને એની અંતસ્થ રચના જો આપણે જોઈએ તો એમાં બે ભાગમાં વહેંચી શકાય. મકાઈના દાણાને આપણે બે ભાગમાં વહેંચી શકાય. મોટો જે ભાગ જે છે એ ભ્રૂણપોષ પ્રદેશ છે અને એની અંદરનો નાનો ભાગ જે છે એ ભ્રૂણ પ્રદેશ છે. ઊભા છેદમાં પણ હું તમને કહી દઉં કે આટલો મોટો પોર્શન જે છે એ ભ્રૂણપોષ પ્રદેશ છે અને આ નાનો પોર્શન છે એ ભ્રૂણ પ્રદેશ છે. મકાઈના દાણાનો ભ્રૂણપોષ પ્રદેશ 2/3 જેટલો ભાગ રોકે છે, જ્યારે 1/3 જેટલો ભાગ રોકનારો ભ્રૂણ પ્રદેશ હોય છે. તો ભ્રૂણપોષ એ મોટો અને ખોરાક સંગ્રહી ભાગ છે. આ મોટા ખોરાક સંગ્રહી ભાગ એને આપણે ભ્રૂણપોષ પ્રદેશ તરીકે ઓળખીએ છીએ.
હવે ભ્રૂણપોષને બહારથી આવરિત કરતું અને એને ભ્રૂણથી અલગ કરતું પ્રોટીનના સ્તરનું બનેલું, એટલે કે પ્રોટીનયુક્ત કણો ધરાવતું એક સ્તર હોય છે, જેને સમિતાયા સ્તર, ઇંગ્લિશમાં એલ્યુરોન લેયર તરીકે ઓળખવામાં આવે છે. સમિતાયા સ્તર એવું નામ એટલા માટે છે કે એની અંદર પ્રોટીનના કણો આવેલા હોય એને સમિતાયા કણો કહેવાય. અને સમિતાયા કણો ધરાવતું આ સ્તર એને સમિતાયા સ્તર તરીકે ઓળખવામાં આવે છે. આ ભ્રૂણપોષ, તો ભ્રૂણપોષમાં બે બાબતો છે. એક તો મોટું વિસ્તાર રચે છે, એની અંદર સ્ટાર્ચ કણો ખાસ હોય છે, ઓછા પ્રમાણમાં લિપિડ પણ હોય અને ફરતે પ્રોટીનનું બનેલું સમિતાયા સ્તર. અને આ ભ્રૂણપોષ પ્રદેશની એક બાજુએ આ ભ્રૂણ પ્રદેશ આવેલો હોય છે. આ ભ્રૂણ પ્રદેશ જોઈ લઈએ, ભ્રૂણ પ્રદેશ કેવું છે? તો ભ્રૂણ પ્રદેશમાં આ ભ્રૂણને સંપૂર્ણપણે ઘેરતું, આ તો છેદમય છે એટલે આપણે ન સમજાવી શકીએ, અહીંયા બતાવી શકીએ, પણ અહીંથી આ રીતે આમ ઘેરતું ઢાલ આકારનું એક જ બીજપત્ર આવેલું હોય છે, જેને વરુથિકા, વરુથિકા ઇંગ્લિશમાં સ્ક્યુટેલમ તરીકે ઓળખવામાં આવે. શું? એકદળી બીજમાં એટલે કે મકાઈના બીજમાં ભ્રૂણને સંપૂર્ણપણે ઘેરતું ઢાલ આકારનું એક જ બીજપત્ર આવેલું હોય છે, જેને વરુથિકા અથવા સ્ક્યુટેલમ તરીકે ઓળખવામાં આવે છે. એના બીજા છેડે એક ભ્રૂણધરી આવેલી હોય છે. ભ્રૂણધરીમાં શું હોય? તો કે એક ભ્રૂણાગ્ર હોય, ભ્રૂણાગ્રને ઘેરતા કવર હોય જેને આપણે ભ્રૂણાગ્ર ચોલ, અને બીજું એ ભ્રૂણમૂળ, અને ભ્રૂણમૂળને ઘેરતા રક્ષણાત્મક કવચ અને ભ્રૂણમૂળ ચોલ તરીકે ઓળખવામાં આવે છે. ભ્રૂણાગ્ર ચોલ એટલે કે ભ્રૂણાગ્રનું રક્ષણ કરતી રચનાઓ છે, અને ભ્રૂણમૂળ ચોલ એ ભ્રૂણમૂળનું રક્ષણ કરતી રક્ષણાત્મક રચનાઓ છે. ઓકે મિત્રો, તો અહીંયા આપણે વનસ્પતિના બધા જ અંગો, મૂળ, પ્રકાંડ, પર્ણ, પુષ્પ, ફળ અને બીજ, અહીં સુધીની વાતો જોઈ લીધી છે. ઓકે, તો અહીંયા આપણે વનસ્પતિના બધા જ અંગો વિશેની માહિતી મેળવી. હવે પછીના લેક્ચર્સની અંદર આપણે આ જ ચેપ્ટરના પણ વનસ્પતિનો અભ્યાસ કઈ રીતે કરી શકાય એના મુદ્દાઓ જોઈશું અને વનસ્પતિના કુળ વિશે માહિતી મેળવીશું. Thank you.